તલાટી નથી આવી રહ્યા પંચાયત કચેરીએ, જેને લઈને ગ્રામજનોમાં આક્રોશ છે. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના સુરેલા ગામની આ સ્થિતિ છે. સુરેલા ગામના લોકોનો દાવો છે કે તલાટી છેલ્લા છ મહિનાથી મનમાની કરી રહ્યા છે. ન તો પંચાયત કચેરી આવે છે, ન તો ફોન ઉપાડે છે, જેને લઈ ગ્રામજનોના જરૂરી કામો અટકી પડ્યા છે. ભારે હાલાકી પડી રહી છે. ગ્રામજનોએ માંગ કરી છે કે તલાટીની તાત્કાલિક બદલી કરી નવા તલાટીને નીમવામાં આવે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તલાટીની બદલી નહીં કરાય તો તેઓ પંચાયત કચેરીને તાળાબંધી કરશે.
સાહેબ, હું દાખલો લેવા આવ્યો હતો તો તલાટી સાહેબ અહીંયા હાજર નથી. એટલે બે છેલ્લા અઠવાડિયાથી બે અઠવાડિયા જે હું ધક્કો ખાઉં છું અને જ્યારે સહી કરી નહીં હાલતા અને પછી પાછા એમ કહે કે પૈસા માંગે, બસો ત્રણસો રૂપિયા પૈસા માંગે અમારા જોડે. તલાટી સાહેબને એવું કહી જાય કે તલાટી સાહેબ અમારે જોતા જ નથી. અમારી એવી માંગણી છે કે બદલી કરો ને બીજા તલાટી સાહેબ અમારે જોઈએ.
જ્યારે અમે તલાટી સાહેબને ફોન કરીએ તે ફોન રિસીવ કરતા નથી અને એમને કહેવામાં આવે છે કે હું ટીડીઓ અને ડીડીઓનો પણ ફોન ઉપાડતો નથી, કોનો ફોન ક્યારે ઉપાડે એ મારો મરજીનો વિષય છે એવું એમને કહેવામાં આવે છે. તેથી અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરી છે અને જો આવનારા ચાર પાંચ દિવસમાં એમની બદલી કરવામાં ના આવે તો અમે ગ્રામ પંચાયતને તાળાબંધી કરીશું.